નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004.
પુણેના હડપસર ફુરસુંગી વિસ્તારમાં પતિએ પેટી પલંગ ખોલ્યો અને તેના પગ નીચેથી ધરતી સરકી ગઈ. શું હતો કિસ્સો, જાણો.
પુણેના હડપસરમાં ફુરસુંગી વિસ્તારમાં ઘરમાં 24 વર્ષીય મહિલાની હત્યા કરીને લાશને પલંગમાં છુપાવી દેવામાં આવી હતી. આ બાદ પતિએ બીજા દિવસે પલંગ ખોલતા તેમાંથી એકલી રહેતી પત્નીનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે આ મામલે હત્યાનો કેસ નોંધી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. મૃતક સ્વપ્નાલી પવાર હડપસર નજીક હુંડેકર ખાતે તેના પતિ ઉમેશ સાથે રહેતી હતી. બંનેના 4 વર્ષ પહેલાં જ લગ્ન થયા હતા. ઉમેશ કેબ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. તેથી 7 નવેમ્બરના વહેલી સવારે 5 વાગ્યે ઉમેશ મુસાફરોને બીડમાં મૂકવા ગયો હતો. આ દિવસે સવારે 10 વાગ્યાની આસપાસ ઉમેશની સ્વપ્નાલીની સાથે છેલ્લી વખત ફોન પર વાત થઈ હતી. આ બાદ બીજા દિવસે ઉમેશે ઘણી વખત સ્વપ્નાલીના મોબાઈલ નંબર પર સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે ઉમેશ સ્વમાલી સાથે સંપર્ક સાધવામાં નિષ્ફળ રહ્યો હતો. આથી ઉમેશે તેના એક મિત્રને તેના ઘરે જઈને શું થયું છે તે જાણવા કહ્યું હતું. થોડા સમય બાદ મિત્રએ તેને ફોન કરીને જણાવ્યું હતું કે સ્વપ્નાલી ઘરમાં નથી. ઉમેશ બીજા દિવસે બપોરે 12:30 વાગ્યાની આસપાસ પુણે પરત ફર્યો હતો. આ બાદ તેણે સ્વપ્નાલીની શોધખોળ હાથ ધરી હતી. શોધખોળ કરતા ઉમેશે પરિવાર તથા મિત્રો તથા હડપસર વિસ્તારમાં તમામ સ્થળોએ સ્વપ્નાલીની શોધખોળ કરી હતી. જોકે ઘણી શોધખોળ બાદ પણ સ્વપ્નાલીની કોઈ ભાળ મળી ન હતી. શનિવારે સવારે 7 વાગ્યાની આસપાસ ઉમેશે ઘરમાં રહેલા દાગીના, રોકડ, પત્નીનો મોબાઈલ ફોન શોધવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં પલંગમાં દાગીના અને રોકડ રાખવામાં આવ્યા હતા તે છે કે નહીં તે જોવા માટે પલંગ ખોલ્યો હતો. આ સમયે ઉમેશને પલંગની અંદર સ્વપ્નાલીની લાશ છુપાવીને રાખવામાં આવેલી નજરે ચડી હતી.
આ જ પલંગ પર ઉમેશ 2 દિવસથી સૂતો હતો. આ ઘટના બાદ ઉમેશે તરત જ પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કર્યો હતો. ઘટનાની માહિતી મળતા જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પંચનામું કરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. જેમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ પોલીસે ખાતરી કરી હતી કે સ્વપ્નાલીની હત્યા ગળું દબાવવાથી થઈ હતી. સ્વપ્નાલીના ગળા પર આરોપીના નખના નિશાનો મળ્યા હતા. પોલીસે આ મામલે હત્યાનો કેસ નોંધ્યો હતો અને આરોપીની શોધખોળ માટે આ વિસ્તારના સીસીટીવી ફૂટેજો કબજે કર્યા હતા. જેમાં પોલીસની પ્રાથમિક માહિતી મુજબ આરોપી દંપતીને જાણતો હતો. તે અવારનવાર ઘરે પણ આવતો હતો અને કેટલીકવાર તેમના ઘરે રોકાયો પણ હતો. પોલીસને ઘરમાંથી આરોપીના ફિંગરપ્રિન્ટના નિશાન પણ મળ્યા છે. તેની તપાસ કરતા પોલીસે શંકાસ્પદનું પગેરું શોધ્યું હતું. જો કે તેના ઘરે તપાસ કરતા આરોપી ફરાર હોવાનું જાણવા મળ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.